આણંદના આસોદરા ચોકડી પાસે માર્ગ મકાન વિભાગ દ્વારા આજે ગેરકાયદેસર દબાણો પર સપાટો બોલાવાયો હતો અને એકસો એકથી થી વધુ દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી આણંદના અંકલાવના આસોદરા આસોદર ચોકડી પાસે ઓવરબ્રિજની નીચે તેમજ ચોકડીની આસપાસ ગેરકાયદેસર દબાણોનો રાફડો ફાટ્યો હતો અને જેના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી માર્ગ મકાન વિભાગ દ્વારા દબાણો દૂર કરવા માટે દબાણદારોને નોટિસ પટકારવામાં આવી હતી તેમજ મામલતદાર પોલીસ અને અધિકારીઓ દ્વારા ફ્લેગ માર્ચ કરી દબાણકારોને દબાણ સ્વૈચ્છિક રીતે દૂર કરવા સૂચનાઓ આપવામાં આવી હતી

ને લગભગ સો થી વધુ દબાણ કરતાઓને નોટિસ પાઠવવામાં આવેલી છે અને દબાણ તૂટવાની કામગીરી હાથ ચાલુ છે આસોદર ચોકડી આગળ જીએસઆરડીસી એનો જે હાઈવે રોડ છે અને આર એન નો જે આંકલાવથી આણંદ તરફ જતો રોડ છે જે ચોકડી ઉપર વર્ષોથી જે સો કરતા વધુ લોકોએ કાચા પાકા દબાણો કરેલા હતા મામલદાર શ્રી કચેરી તથા સ્થાનિક પોલીસ અને રેવન્યુ વિભાગના વિભાગના જીબી તમામ સ્ટાફ સાથે રાખી આજે આશરે સો જેટલી પોલીસ અને વહીવટીતંત્રની તમામ ટીમો કામે લાગી છે મોટાભાગે શાંતિપૂર્વક સ્વૈચ્છિક દબાણો હટી પણ રહ્યા છે અને જ્યાં જ્યાં નાના મોટા જે કેબિનો છે એ તંત્રની મદદથી અને એમને નુકસાન ન થાય તે દિશામાં ધ્યાન રાખી અને તેમને મદદ કરી અને દબાણો હટાવવાની પ્રક્રિયા શાંતિથી ચાલુ છે ચિરાગ સૈયદ દિવ્યાંગ ન્યૂઝ આણંદ